D N T V, a leading local news channel of Vadodara.
વાઈસ ચાન્સેલર doctor વિજય શ્રીવાસ્તવે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં વિદ્યાર્થીઓના પ્રવેશ મુદ્દે વધુ ચૌદસો જેટલા વિદ્યાર્થીઓને સમાવવા અંગેની વાત કરી હતી. યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં વધુ ચૌદસો સ્થાનિક વિદ્યાર્થીઓને જનરલ કેટેગરીમાં પ્રવેશ આપવામાં આવશે. પંચાણું ટકા સ્થાનિક વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ અપાશે. તેમણે જણાવ્યું કે આ મામલે સાંસદ, ધારાસભ્ય, શહેર પ્રમુખ સહિત બધા અગ્રણીઓએ ભેગા થઈને એક બેઠક યોજી હતી. આ બેઠકમાં વડોદરાના વિદ્યાર્થીઓ માટે શું કરી શકીએ, વડોદરાના વિદ્યાર્થીઓને કઈ રીતે એડ કરી સમાધાન આપી શકીએ સહિતના અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. સાથે તેમણે જણાવ્યું કે રજૂઆત આવ્યા બાદ ખબર પડી કે વિદ્યાર્થીઓની સંખ્યા વધુ છે. અમે જિલ્લા તેમજ બહારના વિદ્યાર્થીઓનું ગ્રેસ પ્રમાણે મેરિટ લિસ્ટ તૈયાર કર્યું છે. ચાર હજાર સો વિદ્યાર્થીઓનું એડમિશન થઈ ગયું છે. હવે નવા વિદ્યાર્થીઓ કઈ રીતે એડ થાય તે વિચારવાનું છે. કેટેગરી પ્રમાણે વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ ગયો છે. રાઉન્ડ એક પૂરો થશે ત્યારબાદ કેટલા વિદ્યાર્થીઓ એડમિશન લેશે એ ખબર પડશે. મોટાભાગના વિદ્યાર્થીઓના એડમિશન થઈ જશે અને સાથે તેમણે જણાવ્યું કે ચૌદસો સ્થાનિક વિદ્યાર્થીઓને જનરલ કેટેગરીમાં પ્રવેશ અપાશે. પંચાણું ટકા સ્થાનિક વિદ્યાર્થીઓને કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશ આપવામાં આવશે. ત્રણ રાઉન્ડમાં એડમિશન કરવામાં આવશે.
સૌથી પહેલાં તો આપ સૌ મીડિયાના મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું કે બહુ ટૂંકા ગાળામાં આપને જે આમંત્રણ આપ્યું એ આમંત્રણને સ્વીકારીને આપ એમએસ યુનિવર્સિટીમાં પધાર્યા. જે ભાઈએ ક્વેશ્ચન કર્યું કે હાઈ વોલ્ટેજ, એને હું કરેક્ટ કરવા માગું છું. એ હાઈ વોલ્ટેજ બેઠક ન કહેવાય, એને સૌહાર્દ બેઠક કહેવાય. એટલે કે બધા ભેગા થઈને કન્સેન્સસલી જે ડિસિઝન લેતા હોય, એ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં જે બેઠક થતી હોય એને આપણે સૌહાર્દ બેઠક કહીએ. એમાં કાલની બેઠકમાં આપ સૌને ખ્યાલ જ હશે કે આપણા વડોદરા જિલ્લાના સાંસદ સભ્યશ્રી, બધા ધારાસભ્યો, આપણા શહેરના પ્રમુખ, જિલ્લાના પ્રમુખ, બધા અગ્રણીઓ ઉપસ્થિત હતા અને અમારા તરફથી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી, અમારા ડીન શ્રી એ પણ અમારા સાથે ઉપસ્થિત હતા. અમે લોકોએ આખું કન્ડ્યુસિવ એન્વાયરમેન્ટમાં વડોદરાના વિદ્યાર્થીઓ માટે અમે લોકો શું કરી શકીએ એ બાબતમાં બધાએ ડિટેલમાં ડિસ્કશન કર્યું. લગભગ ત્રણ એક કલાક એ ડિસ્કશન ચાલ્યું અને ડિસ્કશનમાં ફિઝિબિલિટી શું છે અને આપણે વડોદરાના વિદ્યાર્થીઓ માટે કેવી રીતે સારામાં સારા નિર્ણય લઈ શકીએ એ બાબતમાં ચર્ચા થઈ અને ચર્ચાના અંતે ખૂબ જ સારું પરિણામ આવ્યું, જેને યુનિવર્સિટીએ પણ સ્વીકાર્યું અને જે સદસ્યો હતા એ બધા સદસ્યોએ પણ સ્વીકાર્યું. એ સ્વીકારીને પછી જે અમે લોકોએ ચર્ચા કરી એમાં અમારા લોકો માટે જે સ્ટેક હોલ્ડર્સ છે એમએસ યુનિવર્સિટીના, એમએસ યુનિવર્સિટી કોઈ એકની નથી, બધાની છે. એમાં પ્રમુખ સ્ટેક હોલ્ડર્સ આપણે જોઈએ તો અમારા માટે અમારા વિદ્યાર્થીઓ પ્રમુખ એટલે કેન્દ્રબિંદુ ઉપર હોય છે. સાથે સાથે એના વાલીઓ અમારે માટે માટે ખૂબ જ અગત્યનો હોય, કારણ કે મારો પણ બાબો છે, હું એવી રીતે જ કાયમ જોઉં કે કદાચ મારો બાબો કોઈ બીજી જગ્યાએ ભણવા જશે તો એમના કેવી રીતે અનુકૂળ વાતાવરણ મળે. એ દૃષ્ટિએ અમે લોકોએ એવું વિચાર્યું કે કેવી રીતે બડોદાના વિદ્યાર્થીઓને વધારેમાં વધારે સંખ્યામાં અમે લોકો એડ કરીને એ જે સમસ્યા સર્જાયેલી છે એના કેવી રીતે આપણે સુવિધા સાથે આપણે સમાધાન આપી શકીએ. તો એમાં નક્કી એ થયું કે ગઈ વખતે કદાચ આપણા જે રેકોર્ડ છે એ પ્રમાણે નાઇન્ટી ફાઇવ પર્સન્ટ વિદ્યાર્થીઓ આપણા બડોદાના હતા અને આ વખતે જીકાસ આવ્યા પછી આપણે ખ્યાલ જ હશે, જીકાસ નોર્મલી એક સિંગલ લાઇન ઉપર કામ કરે છે, એટલે સિંગલ મેરિટ લિસ્ટ ઉપર કામ કરે છે. એ પ્રમાણે તો ખરેખર કોઈ પણ આરક્ષણની વ્યવસ્થાના જે એટલે વાર્ડ સન કે ડોટર હશે, ગમે ત્યાં ભણતા જ હશે, રાઈટ? સ્કૂલમાં ભણતા હશે કે કોલેજમાં ભણતા હશે, એમાં એક ક્લાસમાં દાખલા તરીકે સાહીઠની બેસવાની કેપેસિટી હોય તો તમે એવું કહો કે એટલે ના સાહેબ, એકસો વીસ બેસાડો કે બસો બેસાડો કે ચારસો બેસાડો.
સાહેબ, તમે સ્કૂલની વાત કરો છો.
એક એક સર, તમે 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 આખી આખી વાત તો સાંભળો.
વડોદરા શહેરમાં વડોદરા શહેરમાં વડોદરા શહેરમાં એક મિનિટ, આ આ પ્રશ્ન ખોટો છે. આપણે ખોટા એંગલ પર જઈ રહ્યા છે. તમે એટલા માટે હું રોકી રહ્યો છું કે એંગલ પર જવાની વસ્તુ નથી. વડોદરામાં એક યુનિવર્સિટી સામે સાડી ચારસો સ્કૂલો છે, એટલે તમે સાડી ચારસો એમએસ યુનિવર્સિટી ઊભી કરો પછી આગળ વાત કરો, નહીં તો એંગલ પર નહીં જવાનું.
અમે અમે તો જે એમએસની કેપેસિટી છે એની વાત કરીએ ને,
હા, આપણે એમએસની કેપેસિટીની વાત કરો.
પણ સર, આ કેપેસિટી નક્કી કેવી રીતે થઈ સર?
નક્કી કેવી રીતે થઈ, પ્રશ્ન જ એ છે,
બેઠક વ્યવસ્થા પ્રમાણે
સર, કેવી રીતે બેઠક વ્યવસ્થા?
કેવી રીતે અને કોણે કરી,
જે જે ડીન્સ પ્રમાણે ડીને ગણના કરી કે એક ક્લાસરૂમમાં
એટલે that means that means that means
પણ કેવી રીતે એનો એનો એની
હા
that means આપણે આપણે સાહેબ અહીંયા આગળ અહીંયા આગળ આપણે
એનું કેલ્ક્યુલેશન શું છે?
સર, સર,
એવું વિચારીએ
પણ સર,
બધાનો બધાનો એક જ પ્રશ્ન છે કે
કે નથી.
એવું નથી યાર.
કેમ તમે ગઈકાલે કીધું કે પચાસ ટકા જે ગયા વર્ષે ક્રાઇટેરિયા પ્રમાણે આપેલું, તો આ વર્ષે તમે કટ ઓફ જાહેર કરી દો, જેથી બધા વાલીઓ અને વિદ્યાર્થીઓની મૂંઝવણ જાય.
એક મિનિટ, એ જે નંબર છે ગયા વખતે પણ આપણે એવી રીતે નહીં કર્યા હતા, આપણે નંબર જ જાહેર કર્યા હતા. એ જે આજની પ્રક્રિયા છે ને એમાં જે ડિફરન્સ હતું એ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ અને સેવન્ટી પર્સન્ટનું હતું ગયા વખત અને આ વખતમાં, એ આપણે સરખું કરી દીધું. હવે એમાં કોઈ ડિફરન્સ રહ્યો નથી. ગઈ વખતે પણ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ હતા, આ વખતે પણ જે ચૌદસો ડિફરન્સ આવ્યા એ ચૌદસો પૂરું પાડવામાં આવ્યું.
પણ સર, તમે જો બોતેરસો કરી શકતા હોય તો બીજા ચારસો કેમ નહીં?
જગ્યા તો હોવી જોઈએ ને.
તો બોતેરસો માટે જો તમારી દ્રષ્ટિએ અઠ્ઠાવનસો માટે
એ બહાત્તરસો માટે જ
તમારે થોડા દિવસ પહેલા તમારી પાસે જગ્યા પાંચ હજાર આઠસો ની નહોતી.
જગ્યા રહે છે, હવે તમે એને બોતેરસો સુધી લઈ જવા માંગો છો તો બીજા ચારસો કેમ નહીં?
હવે તો પછી એના પછી આવશે એના બીજા ચારસો કેમ
તો સર
તો સર, એ જ તો વાત છે ને
નહીં? તો એનું એનું કંઈક તો
એક એક મિનિટ, કેલ્ક્યુલેશન કઈ રીતે કર્યું છે? સ્ક્વેર ફીટ કેવી રીતે ગણ્યા છે, મને કહી દો ને.
એ ડીન એ ડીનને તમે
અઠ્ઠાવનસો સીટોના.
કેલ્ક્યુલેશન નથી કર્યું.
સાહેબ, ટૂંકમાં એક વસ્તુ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, ટૂંકમાં એક વસ્તુ બહુ જ ક્લિયર છે કે રાજ્ય સરકારનું કોઈ ડિરેક્શન નથી, તમે ડિસિઝન લીધું નથી, બધું ડીન જ
મારી
ભાઈ ભાઈ બધા બધી બધી યુનિવર્સિટીઝમાં તમારા પાસે શું નહીં નહીં સગવડ શું હોય છે, બધી બધી જગ્યાએ એ વસ્તુ નક્કી થાય છે.
લીધેલું છે. ના, બધી યુનિવર્સિટી નહીં, અમે બેઝિકલી અત્યારે એમએસ યુનિવર્સિટીના બાર હજાર છોકરા છે
સર.
સર,
એમએસ યુનિવર્સિટીની વાત થાય છે, બીજી બધી યુનિવર્સિટીઓ કરતા અહીંની પરિસ્થિતિ અલગ છે.
પાસ થયેલા છે.
સર, અમારી પાસે એક પણ કોલેજ કોમર્સ કોલેજ નથી.
હમ
સર, તમે વડોદરામાં અઢી વર્ષથી આવ્યો છો, અહીંયા આગળ પ્રાઇવેટ યુનિવર્સિટીની ફી કેટલી છે આપને ખબર છે?
ના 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 એક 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 મિનિટ, એક મિનિટ, હું તમને જાણ માટે કહું, એ એક જ છે.
ના ના.
આજથી જે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ એ રાઉન્ડ વનની પ્રક્રિયા છે. એમાં જે ચાર હજાર એકસો વિદ્યાર્થીઓ બડોદા અને બડોદા જિલ્લાના છે, એમાંથી ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે જેમને અહીંયા પણ એમએસમાં પણ ભર્યું, એસપી યુનિવર્સિટીમાં પણ ભર્યું, વીએનએસજીયુમાં પણ ભર્યું. તો એ ચાર જગ્યા તો એડમિશન લેશે નહીં, છેલ્લે લેશે તો કોઈ એક જગ્યા જ. તો એ સીટો પણ જે ચાર હજાર એકસોમાં છે, દાખલા તરીકે કોઈ સુરતના છોકરા અહીંયા મેરિટમાં દેખાય છે પણ એને સુરતમાં મળી ગયો તો એ બડોદા તો આવશે નહીં. બહુ વ્યવહારિક વસ્તુ છે, એટલે જે જ્યાંના છોકરાઓ હોય ત્યાં જ ભણે. પણ ઓપ્શન તરીકે લોકો ચાર જગ્યા, કારણ કે પોર્ટલ કોમન છે. આપણા ગુજરાત રાજ્ય સરકારની એ સિદ્ધિ છે કે એ પ્રમાણે એક કોમન પ્લેટફોર્મ ઉપર બધા છોકરાઓ આવીને એક જ જગ્યા એક જ જગ્યા ફીસ ભરીને બધી જગ્યા માટે ડ્રોપડાઉન મેનુમાંથી સિલેક્ટ કરી શકે. એના કોઈ નંબર મિનિમમ ના હતું કે તમે બે જ ઓપ્શન ચૂઝ કરી શકો, તમે દસ કરવું હોય, વીસ કરવું હોય, જેટલા પણ ઓપ્શન તમારે એમાંથી ચૂઝ કરવું હોય તમે કરી શકતા હતા. તો એ જે નંબર છે ચાર હજાર એકસો આપણા જે બડોદા અને બડોદા જિલ્લાના છે, એમાંથી પણ જ્યારે ઓપરેશન એ એડમિશન પ્રોસેસ શરૂ થશે ત્યારે મેરિટ મેરિટ લિસ્ટ જાતે જ આગળ વધશે. તો છેલ્લે જ્યારે રાઉન્ડ વન પૂરા થશે ત્યારે અમને ખબર પડશે કે ચાર હજાર એકસોમાંથી કેટલા વિદ્યાર્થીઓએ ખરેખર એમએસ યુનિવર્સિટીમાં એડમિશન લીધું. એ ગેપ પણ આપ લોકોના ધ્યાનમાં નાનું હશે, પણ મને લાગે છે એ ગેપ પણ કદાચ મોટું જ હશે, કારણ કે એ તો કમ્બાઇન્ડ લિસ્ટ દેખાય છે બધાને જે ઓપ્શન ચૂઝ કર્યા એ પ્રમાણે. પણ આપણે સરસ રીતે જોઈએ તો એ ગેપમાં પણ આપણે જો બડોદાના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ છે એ ચૌદસો સિવાય થશે. ચૌદસો તો અમે એક્સ્ટ્રા એટલે નંબર ડિસાઇડ કર્યા, પણ એમાંથી પણ જે ચાર હજાર એકસોમાંથી પણ જેટલા વિદ્યાર્થીઓ એડમિશન નહીં લેશે એ લોકો પણ એમાં સમાવેશ થશે. તો એ ખૂબ જ મોટી સંખ્યાનું સમાવેશ એવી રીતે એવી રીતે ફરીથી રાઉન્ડ ટુ પછી રાઉન્ડ વન પૂરું થશે, પછી રાઉન્ડ ટુ જ ચાલશે, રાઉન્ડ ટુ પછી રાઉન્ડ થ્રી પણ થવાનું છે. તો એટલે એ કંઈ આજની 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 તારીખમાં કે આજની આજ મેરિટ લિસ્ટમાં આવી જાય એમાં કંઈ આપણે નિરાશ થવાની આવશ્યકતા નથી. આપણે જોવાની આવશ્યકતા, રાહ જોવાની આવશ્યકતા છે કે જેવી રીતે મેરિટ લિસ્ટ આગળ વધશે, આપણા એડમિશન્સના જીકાસના રાઉન્ડ્સ આગળ વધશે, એવી રીતે વિદ્યાર્થીઓ મિત્રોને એડમિશન માટે જે પ્રોબેબિલિટી છે, જે શક્યતા છે, એ શક્યતા ખૂબ જ સારી છે. મને તો એટલે દેખાઈ રહ્યું છે, કારણ કે મને નથી લાગતું કે બીકોમમાં કે કોઈ બહુ દૂરથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે એવું આવે. ટેકનિકલ કોર્સ હોય તો એમાં આવે પણ ખરા, આપણા એન્જિનિયરિંગનું એસીપીસી હોય તો એમાં સમગ્ર ગુજરાતમાંથી આવે, પણ બીકોમ તો દરેક જગ્યા હોય અને દરેક કોલેજમાં એ હોય. તો એવી રીતે એ શક્યતાને ધ્યાનમાં રાખીને અમને લાગે છે કે જે બડોદા શહેર અને બડોદા જિલ્લાના જે વાલીઓ છે એની જે લાગણીઓ છે એનું અમે લોકોએ ખૂબ જ સરસ રીતે એક એક પૂરું કરી દેવા.
સર, હાલ આપ જે પ્રકારે